આ બાજુ બંને, આ બાજુ છે કિંજલ, કિંજલ આ બાજુ છે.
નળાદા એકનો એક જ બાપડો.
તો પિઝા ખાઈ લીધું બધાએ અને હવે જઈએ પાછા ઘરે.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. આજ તો જીગાભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે, ભાભીને બધા, અને આજ જવાનું છે મિલનભાઈના લગ્નમાં.
જન્મ.
આ તો લગન જ થયું ને એક જાતનું. તો અત્યારે ગાડી ગાઈસ, આ રાતે તો ગાડી આપણી જીગાભાઈ ઘરે લઈને આવ્યા હતા. તો અત્યારે જઈએ છીએ પપ્પાને આપીને પછી બીજી ગાડી લઈને જવાનું છે. હવે ઘરેથી તો જઈએ છીએ, પહેલાં ગાડી આપી દઈએ પપ્પાને, બીજી ગાડી લેતા જઈએ.
રેડી.
પાછા તો ભાભી આવી જશે અહીંયા. ભાભી અહીંયા હસો તો ખરા લે. ગાઈસ, ભાભી ને અંકિત ને જાગી દીદીને જઈશી ઘરે મારા. અમે ગાડી લઈને આવીએ પછી જઈએ.
એક્ટિવા લઈ જાઓ ને.
હા.
એક્ટિવા લઈ જાઓ ને આગળ.
ના ના, ઉડો. ગાઈસ, ઘરેથી તો હવે નીકળી ગયા છીએ અને હવે વિસનગર પહોંચવા આવ્યા છીએ.
તો ગાઈસ, ફાઇનલી અમે ઘરેથી નીકળી ગયા છીએ મિલાની ઝોનમાં. તો ગાઈસ, અમે બધા જઈ રહ્યા છીએ મિલાની ઝોનમાં. જીગર, અંકિતભાઈ, શિવમભાઈ, જાગુબેન.
આ તો ભાભી vlog બનાવે છે અમારા.
હા, બોલો કે.
આજ તો કિંજલ વ્લોગ બનાવ.
આટલું બસ.
આજથી તો કિંજલ વ્લોગ બનાવશે. હવે તો અમારે આવી ગયો એટલે ચિંતા નહીં. એવું કે શિવા, હવે આપણો વારો આવવાનો જ નહીં.
નવો બ્લોગર આવી ગયો.
નવો બ્લોગર અમારા ઘેર આવી ગયો.
ગાઈસ.
કાલ લેતા આયા પૈણીન.
તો ગાઈસ, અમે જઈએ મિલાની ઝોનમાં બાપસર, સીધા બાપસર, ઘરે નહીં જવાનું મારે.
એટલે હવે ચિંતા નહીં.
ગાઈસ, અમે તો આવી ગયા વિસનગર. અહીંયા તો બહુ ટ્રાફિક હો અને અહીંયા તો મુસલમાન બધા બેસી રહ્યા બોલ્યા ચાલ્યા વગર.
ડીજે ચાલુ કરતો મજા આવે થોડી. સ્પીકર.
ચાલુ કરજો.
ગાડી લેવા દે પેલા, વહીથી કાઢવા દે.
ટ્રાફિક બહુ હો.
આપણું ડીજે વાગશે. વિસનગર રેલવે સ્ટેશન હાર્દિક સ્વાગત કરે છે.
તો ગાઈસ, બધા નાસ્તો લેવા ગયા છે ને અમે જીગર બે જણા અહીંયા બેસી રહ્યા છીએ. બીજા શીખર ચડી ગયો ચાલ આવશે તે કોઈ દેખાતું જ નહીં બહાર. હમ.
આવશે આવશે હમણાં.
ગાડી ખાલી કરીને કરી નાખી. અને ચોકાના આવે ખેરાલુ, ખેરાલુ આવ્યા છીએ. વડનગર ચોહો.
વિવેટ હોટલ પાસે લઈ જાઓ.
તો ગાઈસ, નાસ્તો લઈને
તાપ લાગે ને બાર. કાલ તો છે વાદળો હતો.
હા?
બધું લઈને આયા.
હું લઈને આવ્યો?
ઠેલી ભરી. એ આયરું પાછળ મૂકી દેજે શિવા.
ઠેલી ભરી. હું લઈને આવ્યો? આખો ઠેલો ભરીને લઈને આવ્યો.
જે ખાવું હોય. 500 રૂપિયા લઈને આવ્યો જાગી. પેલા પાણી પીવડાય મને ઠંડુ.
હવે જઈએ.
પૈસા લેજે તમારા લેવા.
ગાઈસ, અમે તો આલુ સેવ લઈ લીધી અમે અને અહીંયા બધો નાસ્તો ચાલી રહ્યો.
હા ગાઈસ.
ઠંડુ નાસ્તો.
ઠંડુ શું લાયા?
બધું.
ઠંડુ લાયા?
ઠંડુ કોઈ નહીં, પાણી.
ઠંડુ લાયા.
જે હોય. તો ગાઈસ, ચલો નાસ્તો કરવા. હવે અમે કરી લઈએ નાસ્તો, પછી જઈએ મિલાની જોનમાં જઈને ખાશું ધરે.
મારી આવો થોડો.
હો.
તરીકા બાબી કે કાલ કે વાહન તો કશું ના લાય, ખાસું બધું બનાવડાવે ને આટલું ખાય.
તેવું જ કરો હતા, બનાવીએ ખાશું ખાઓ થોડું, એના આગળ બનાવવું જ નહીં. ગાઈસ, અમે તો આવી ગયા છે મારા ગામમાં. ગામમાં આવી ગયા છે, હવે જઈએ છે અમારા રસ્તે. કાલો કને લગન તારે ઘરે.
આ તો તમારા ગામમાં આવ્યા, પણ ગામમાં તો ઘર તો જવાનું નહીં આપણે.
ઘરે તો જવાનું નહીં.
સિયા, તા જવું?
અરે, અમારા મોરવાઈનું ઘર.
સિયા, તા જવું?
આ પાછળ તો શું બોલ્યા કે બેહી રહ્યા, નાસ્તો બાસ્તો કરીને ધરીને બેઠા હી.
બેઠા છીએ શાંતિ. જાદા જવા દે તો.
છોડી મળજો સોમળાજી.
આવો થોડી મેલો દર્શન બર્શન કરતા આવીએ.
ઘરે જવા દો, ઘરે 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 ઘરે. તો ગાઈસ, અમે તમારો અગામ આવી ગયો અને ઘરે જવાનો રસ્તો આ છે. ઘરે ના જવા દીધી, ઘરે જવાનું હશે.
જોન તો જઈ હોય હોય 1 વાગ્યો.
ચલો વાગે. તો ગાઈસ, અમે તો આવી ગયા ધરોઈ. ધરોઈ ચેવું મસ્ત બનાવી દીધું બધું. આ સાઈડ તો હું પહેલી વાર આવી.
સમય આવશે ઓનો હો. પબ્લિક બહુ આવશે, પર્યટક.
ધરોઈ ડેમ.
નવું બધું ગોઠવ્યું નહીં કોઈ?
કે મસ્ત બનાવી દીધું. બેસો, આવી બેસો.
એનું
એ તો જે બોલતા હોય ને એ મોઢે આવી જાય.
મસ્ત
હું ઘરે અમે
સાબરમતીમાં.
ખબર.
જશે, આ મસ્ત રોડ આવશે એ હલ્દી ઘાટી જેવા. આ તરત જ બાપસર આવે એનો રસ્તો પૂરો થાય. કિંજલ, તો ગોમ આવો કોઈ.
પેલું આમાં હશે બીજું.
આ ખાઈને ચડશે હો વળતી ફેર તમને.
અહીંથી જો અંદર બોકરામાં અને
અમે તો બાપસર ગામમાં આવી જશે.
ગાડી સોલંકી પરિવાર હાર્દિક સ્વાગત કરે છે.
મિલનજીની જોનમાં બીજે બીજે હોય તો બધું પતી ગયું લાગે છે. ગાડી પડી છે આટલે. બોલો દિલીપજી, જય માતાજી. ગાઈસ, ગાડી જીગાભાઈની પાર્કિંગમાં મૂકી દીધી ને હવે જઈએ છીએ ખાવા. ભૂખ લાગી છે બરોબર. અને હવે તો બધો રીતિનો ઘર છે, બહુ જૂનો જૂનો. ઓહો ઓહો.
આવું ભૂલી જવા કાલ.
આ જોતા જતા હોય તો એવો લાગતા ને એક કોણ આવા.
તમારો કેમેરો બદલાઈ ગયો છે. વહેલા ના આવે તમારે? મોડું થઈ ગયું. નહીં આવે તમારે તો. હા સાહેબ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
બોલો જીજી, મજામાં? તમે તો એકલા જ છો યાર. હવે જઈએ છીએ અમે જમવા. ખબર નથી ચોકન જમવા જવાનું હતું તે મિલનજીને મળીએ લીધું અને પૂછીએ લીધું. <laughs> ઓકે આવું ભાઈ. અને જીગાભાઈને અને ભાભીને પાછળ આવી. હા, ગરમી ને?
બહુ તાપો.
વાહ, ગરમી કાલ કરતા વધારે આજે. આપણે તો જમીન પેલી સાઈડ ટેકડો બતાવું, મજબૂત હ ખતન. જો હોય તો ઘર ચેટલો જૂનો હ, રેતીનો હ જો.
બે દાડા નથી સાફ.
હા, સીટુ સીટુ મેં
સંજય.
જમી લીધું તી હે સીટુડી? એ સીટુડી જમી જમી હે.
કહેવાય નહીં તો આઈને અમે ખાઈ લેતા. અમારે લાગે તું આવે એટલે ખાઈ લેતા.
બે બે જણો તો પાલો. ગઈ અમે ડીશ તો લઈ લીધી છે ને જઈએ છીએ ખાવા. ભાભીને ને સીટુને પાછળ આવી છે. હા હો, હા, એ સાઈડથી લો, કા સાઈડથી લો. હવે બધું થાળીમાં જવાનું હવે. ભાભી બેહી બે બેહી જા કા હવે હો સેમ બે જા, સેમ બે જા કરા. આઈજો. સીટુ ના મોટું જોઈને તો નહીં લાગતું. એ સીટુ ખાઈ લે, એવું કીધું ખોટું લાગી ગયું.
લાગતું જ નહીં.
હા, કેને યાદ કરતી હતી તો બુઆ જોજે એમ કહેતી હતી.
અમે તો ખાઈ લીધું ને ભાભી સ્વીતુને ખવડાવી, જીગાભાઈને બી ખાઈ લીધું. અંકે થેડો આપણે પેલી સાઈડ જઈએ. હા, તમે ખવડાવી દો, અમે ઊભા તો હજી.
તમે પણ આવશો?
ના ના, અમે ઊભા છીએ, ખવડાવી દો.
લીલી પાવામાં આવી આ બાજુ ફોન ફરી જાય પછી એમ જોઈ રહ્યો. હા, એ કેમેરા હમ જોઈ રહ્યા.
એક એ માટે પાથરી લાવેલા છે, સફેદ વ્હાઈટ.
આ બાજુ બંને, આ બાજુ જોજે કિંજલ, કિંજલ આ બાજુ જોજે.
નળાદા એકનો એક જ બાપડો. તાને એક આવી ગઈ બધું એમ.
અરે જગ્યા કરજો કે રહી ફટફટ આલી.
એ તો એ અંજે આલું હોય, ભૂલ ભૂંડા જે લેવું હોય.
તો કઈ મિલનજી ને ભાભીને તો જમવા બેઠા, હવે રાકેશજી જમવા બેઠા, મહેશજીને જમવા બેઠા. તો કઈ જાય તો બધું ભરાવા માંડ્યું. કિંજલ, ચાલો ઘેર જવું નહીં?
જઈએ જઈએ હવે વિદાય આલો.
અલા ઊંઘા તો.
ઊંઘ મસ્ત.
ગાઈસ, તો વિદાય ચાલુ હો. ગાઈસ, પરિકા ભાભી ઘરે તો આવી ગયા, કિંજલ બધાને ભેગો થવા આવીએ. ગાઈસ, અહીંયા તો વિદાય થઈ રહી છે. ભાભીને લઈને હેડ્યા મિલનજી ઘેર. જઈએ આપણી ગાડી જવું પડી જાય.
તો ગાઈસ, ભાભીને તો જીગાભાઈને આવી ગયા છે અને મિલનજીની ગાડીને તો નીકળી ગઈ.
દાદા
હવે જઈએ ઘરે.
ના સફેદ પછી હા એ મારે મુહાર હાડી સફેદ હતા એવું કપડો બીજો નહીં લેવાનો કે એ તો હટલાણા કે પેલા અજયજી કે હટલાણા.
મહેશજીને અને પરિકા ભાભીને બી આવી ગયા અને જઈએ છીએ ઘરે.
કવર કવરવાનું.
ગાઈસ, પરિકા ભાભી ને ભાભીને બી આવી ગયા છીએ ગમ સુધી, ભાભીના ગમ સુધી.
ચાલો.
તો ગાઈસ, હવે અમે ઘરે નીકળી ગયા છીએ, ઘરે જવા નીકળ્યા છીએ. આગળ બેઠા હી ત્રણ જણા અને પાછળ બેઠા ત્રણ જણા.
બ્રેક જબર હો.
ઓ દીજુ, ઓલે માલી દીજુડી, ઓ દ્વિજા,
બુઆ બોલાવ, બુઆ બોલાવજે.
આજે તો પેલી સ્વિફ્ટ ચલાવી જ નહીં હતી અમની પિંકી નીમની એવું.
દીજુ. તો ગાઈસ, હવે જઈએ અમે ઘરે.
આટલું નેનું હો, ડુચુક ડુચુક થઈને ફટ દઈને ફટ લઈ જાય.
પડીકામાં બી આ તો હંગાત થઈ ગયા છે.
આ મજા આવે હું બધી ગાડીઓ ચલાવીને પણ એક નંબર લાગે.
મહેસાણા મહેસાણા આવશે.
બ્રેક બ્રેક મસ્ત આમ.
હવે તો ગાઈસ મજા આવે એવું છે મિલનભાઈના તો જોનમાં, અને સામે જ ધરોઈ ડેમ દેખાય છે.
જોનમાં. શું કાચ ખોલો કે આ તો પણ ઓવરટેક લઉં કહું તને બ્રેક.
બે દાડાથી જીગાભાઈ આપણે તો ડુંગરામાં જ ફરીએ છીએ નહીં ગઈ તારના ડુંગરામાં પૈણ્યા હતી. આ ભાઈ લો ઓ બીજી બીજી શિલ્પા ભાભી છે.
અરે આપણા હો
અરે જીગાભાઈ, હવે તો ખતરનાક વ્યૂ આવે હો, મજા આવી જાય એવું.
અને ગાડીઓ અંદર લઈ ગયા બોલ યાર.
અરે અરે આજે ઉતાવળમાં નીકળી જાય ને, અરે કાલે ચોરી બેઠી નીકળી છે.
ફોટા પાડવા મજા આવી જાય હો જીગાભાઈ હોય તો.
તાન તાન પછી તાન પછી તાન
હો તાણ પછી
પછી કહું એ વાત નહીં.
ભાભી હેડો, મોડું થાય.
પાછળ આવી જા કે તું.
ગાડી બે કો ઉતરાય ના આધાર વરરાજાન તો. હો આવજો.
આવજો. હા,
ચાલો
આવજો રાકેશજી.
ચાલો આવજો બધા.
ગાડી જણાવજે પાછો.
ગાઈસ, વિસનગર પહોંચ્યા છીએ અને પાછળ વાળાને તો ભૂખ એવી લાગી ને તો એક વાર બોલ્યો કે જીગાભાઈ નાસ્તો કરાવો, જીગાભાઈ નાસ્તો કરાવો એવું બોલ્યો, પછી તો બોલ્યો જ નહીં.
તું બોલ્યો, તું તું બોલ્યો, તું બોલ્યો,
અને ખોટા ખોટા ઇલ્ઝામો લાગી રહ્યા છે મારા ઉપર.
તું બોલ્યો. પકોડો પકોડો ખાવો.
હું કશું બોલ્યો જ નહીં ગાઈસ.
કિંજલ તો ખુઈ જાય.
અને ભાભી તો હુઈ ગયો. તો ગાઈસ, મહેસાણા પહોંચી ગયા છીએ, આશ્રમ ચોકડી.
હવે એમ કરો તો ગાડી આલીને પછી નીકળી જઈએ.
અને
ના, ચોકડી બોલાવવાનો હો.
તો ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ.
ઠંડુ લાગે છે ઉપર ભૂલથી એસી જ નહીં ચાલુ થઈ ગઈ ને?
હા, હો ગયા.
તારું એમ જેવું લાગે ઘરમાં.
તો ગાઈસ, હવે જઈએ છીએ પાછા ગામડે જેતલપુર. સંગીતના શિવમ તૈયાર થઈ ગયા, કિંજલ બી રેડી થઈ ગઈ. લેવાનું છે બધું, લઈ લો હડો, સબ લે લો. હવે ફોન સ્વિચ ઓફમાંથી ખુલી રહ્યો 2 દાડાથી ગાઈસ. હવે ફોનની જરૂર પડી નહીં હમણાં, એટલે શું કેવું નહીં ઉપર વાંખી નહીં બધું કમ્પ્લીટ.
હા હા હા. તો ગાઈસ, અમે તો આવી ગયા તો ઘરેથી નીકળ્યા છીએ, ફરીથી ફ્રેશ થઈ પિઝા ખાવા. પિઝા ખાઈ પછી જશું ગામડે.
તો ગાઈસ, આવી ગયા ચા ખાવા. અને પેલા બે બાગડી બિલ્લા છે અંદર પહેરી ગયા લગન. કિંજલ બી આવી ગઈ લગન કરીને આવી, એટલે પહેલી વખત પીઝા ખાવા લઈને આવ્યા અમે.
જે તૈયાર થઈને આવી પિઝા ખાવા.
પહેલી વખત તો 2-3 વખત આવી નહીં ભાઈ, પહેલા તો 2-3 વખત આવેલી.
બે વખત આવી, આ ત્રીજી વખત આવી.
તો ગાઈસ, અહીંયા તો ઓર્ડર આપી દીધો અને કિંજલના અંકિતના જાગોને બધા ત્યાં બેઠા.
તો ગાઈસ, અમારે તો પિઝા આવી રહ્યા છે, લેવા જઈએ. અમે ત્રણ જણ અહીંયા વાટ જોઈ રહ્યા છીએ. તો ગાઈસ, અમારે તો પિઝા આવી ગયા છે.
બધું મંગાવી દીધું છે હવે. અને ભાઈ, આ સાઈડ તો કરો, બધા એકલા એકલા લઈને બેસી ગયો.
જો ખાવાનું કર મિલ દે વિડીયો.
ગાઈસ, ભાઈ તો બધું રમણ ભમણ થઈ ગયું છે. આ ભાભી ના જીગાભાઈ બધા ટેટા જેવા થઈને બેઠા, જીગાભાઈ ના અંકિતભાઈ બે. અને જાગૃતિ દીદી.
બધું રામા ભમણ થઈ ગયું હતું. અરે આટલું જ વધ્યું.
ગોફા નેચે ગોફા હે.
જોત જોતામાં આવું કરી લે.
તો પીઝા ખાઈ લીધું બધાએ અને હવે જઈએ પાછા ઘરે. ઘરે એટલે જવું છે ગામડે હવે.